જબ નાસ મનુજ પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. રાજનીતિની અંદર વટને ખાતર રમાયેલી ચેલેન્જની રમત તો પૂરી થઈ ગઈ, પણ મોરબીના રોડ રસ્તા પર વર્ષો થયા આ રીતે વટથી ચાલીને ખુલ્લેઆમ પ્રજાને, અધિકારીને અને નેતાને ચેલેન્જ આપતા આ ખૂટિયાઓ કહી રહ્યા છે કે આ ડિવાઈડર અમારા પોદરાઓ માટેનું સ્થાન છે. આ ડિવાઈડર લાઇટના થાંભલાઓ માટે નહીં, પરંતુ અમારા ઊભા રહેવા માટેનું સ્થાન છે. આ વટથી ઊભેલા આ ખૂટિયાઓ કે જે આખો બાયપાસ રોડ રોકીને બેઠા છે, લેન્ડિંગની પોઝિશનમાં છે, નીકળતા વાહનોને ઢીક મારીને તોડી નાખે છે, વાહનોને નહીં માણસોને સીધા પાડી દે છે, પડેલા એ માણસોને સીધા હોસ્પિટલ ભેગા કરવા પડે છે, દવાખાનાના ખર્ચા માથે આવે છે, એક્ટિવા લઈને નીકળેલી આ બહેન દીકરીઓને પણ તે કચડી નાખે છે, કચડાયેલી એ બહેન દીકરીઓ હોસ્પિટલાઇઝ કરવી પડે છે. તો આ વટથી ઊભેલા ખૂટિયાઓ જે કહી રહ્યા છે કે આ ઝાડવાઓ અમારા છાયા માટેના છે ને આની છાંયે રોડની વચ્ચોવચ્ચ અમે આ રીતે વટથી બેસવાના, તો આ વટીલા ખૂટિયાઓ વર્ષોથી ચેલેન્જ આપે છે, તમારામાં તાકાત હોય તો અમને હટાડીને બતાવો, તમારામાં ત્રેવડ હોય તો અમને અહીંથી ખસેડીને બતાવો કાયમી માટે, તો તમને સાચા કહીએ. હવે આ ચેલેન્જ ખરા અર્થની અંદર કોઈ મરદ માણસ સ્વીકારે તો એ સાચું કહેવાય.